કેમ છો મિત્રો? તો ગુજરાતીની એકમાત્ર અથવા ગુજરાતીની પહેલી સૌથી વધુ સારા VFX વાળી ફિલ્મ દશેરા રિલીઝ થઈ ચૂકી છે, જેનું VFX સાચે જ ખૂબ સરસ છે અને તમે કોઈ બોલિવૂડની ફિલ્મ જોતા હોય એવું ફીલ આવશે. આ ફિલ્મમાં વાત કરવામાં આવી છે વાઘ માતા પર, માન્યતાઓ પર, શ્રદ્ધા અને અંધશ્રદ્ધા પર, જે જોઈને કદાચ મજા આવશે. પણ ફિલ્મમાં બહુ સ્પૂન ફીડિંગ કરવામાં આવ્યું છે. જ્યાં તમે કદાચ ફિલ્મ માટે મારો ટ્રેલર રિવ્યૂ જોયો હોય તો એ સમયે જ મેં કીધું હતું કે માત્ર VFXથી ફિલ્મ સફળ નહીં થઈ શકે. ફિલ્મને સફળ થવા માટે વાર્તા પણ જરૂરી છે અને એ જ વાત ફિલ્મ માટે સાચી બને છે. ફિલ્મ નો ડાઉટ સારી બનાવી છે, એક્ટિંગ પણ ઘણા લોકોએ સારી કરી છે, જે માન્યતાવાળો પાર્ટ છે એ પણ સારો છે, BGM પણ જોરદાર છે. હા, મ્યુઝિક ક્યાંક ક્યાંક ઠીક છે, ક્યાંક ક્યાંક નથી સારું. ડાયલોગ બહુ સારા લખ્યા છે, પણ એ કન્વિન્સિંગ નથી લાગતા અને એ કન્વિન્સ કરવા માટે જે વાર્તા જોઈએ એ વાર્તા ક્યાંક ને ક્યાંક મિસિંગ છે. આમ જોવા બેસીએ તો ફિલ્મ મારા ખ્યાલથી ડાંગના જંગલોની છે અને ત્યાંની રૂઢિવાદી વિચારસરણીની છે, પણ એ વિચાર સાથે બધા સહેમત થઈ જાય એવું જરૂરી નથી અને હાલમાં 2025 ચાલે છે. મારા ખ્યાલથી આ ફિલ્મ અંતરિયાળ ગામ માટે બનેલી છે, ત્યાંના લોકો માટે બનેલી છે અને ખબર નહીં કે આવા ગામના લોકો આ ફિલ્મને જોશે કે નહીં. ફિલ્મમાં બે ટ્રાઇબ્સ જેવું કંઈ બતાવ્યું છે, જેમાં એક વાઘમાતાને વશ કરવા માંગે છે અને બીજું વાઘમાતાને પૂજે છે. હવે આ બંનેમાંથી કોણ જીતે છે અને કોની વિચારસરણી કઈ રીતના સાચી બને છે, આ બધું આપણને જોવા મળશે ફિલ્મ દશેરામાં. ફિલ્મ આપણને ઘણું બધું બતાવવાનો પ્રયાસ તો કરે છે, પણ આ પ્રયાસમાં આપણા માટે ઘણું બધું છૂટી જતું હોય એવું લાગે છે અને એ વસ્તુના લીધે આપણને ક્યાંક ને ક્યાંક ફિલ્મમાં કંટાળો પણ આવવા લાગે છે. ફિલ્મ બનાવવા માટે મહેનત સારી લાગી છે, એ ફિલ્મ જોઈને દેખાઈ આવે છે, પણ માત્ર VFXના આધારે અથવા તો માત્ર BGM અને સારા દેખાવના આધારે ફિલ્મ સારી કહેવી એ મારા મતે ખોટી વાત કહેવાય. તો મારા હિસાબથી તમે ગુજરાતી ફિલ્મોના ચાહક છો તો આ ફિલ્મ અવશ્ય જોઈ આવો, પણ તમે એક નોર્મલ એન્ટરટેનમેન્ટ માટે ફિલ્મ જોવા જવા માંગો છો, તમારી મરજીથી તમે એન્જોય કરવા માંગો છો અને કંઈક નવું ટ્રાય કરવા માંગો છો ગુજરાતી સિનેમા માટે, તો તમારી મરજી છે તમારે ફિલ્મ જોવી કે નહીં. અંતમાં હું એટલું જ કહીશ કે આ ફિલ્મ બહુ સારી નથી, પણ VFX માટે જોવી હોય તો ટોકીસમાં જઈને જ જોવાય. બાકી હાલમાં લાલોની સામે આ ફિલ્મ ચાલવાની શક્યતાઓ નહીવત છે એવું મને લાગે છે. બસ આ જ હતી મારી વાતો દશેરા ફિલ્મ વિશે. તમે જો જોઈ લીધી છે તો તમારા વિચારો મને કહેવાનું ભૂલશો નહીં. બાકી તમે આવતા જ રહેજો આવી રીતે ગુજરાતી ફિલ્મોની ચટપટી વાતો સાંભળવા મારા વિડીયોમાં. ચાલતા ચાલતા જય હિન્દ, વંદે માતરમ.